મિત્રો, આજે આપણે વાત કરવી છે અષ્ટ ભૈરવ, ભગવાન ભૈરવના આઠ રૂપો, ભગવાન ભૈરવનો ઇતિહાસ. તાંત્રિક ગ્રંથોમાં અષ્ટ ભૈરવના નામોની પ્રસિદ્ધિ જોવા મળે છે. એ જ પ્રમાણે ભગવાન ભૈરવના આઠ રૂપ છે. અસિતાંગ ભૈરવ, ચંડ ભૈરવ, ગુરુ ભૈરવ, ક્રોધ ભૈરવ, ઉન્મત્ત ભૈરવ, કપાલ ભૈરવ, ભીષણ ભૈરવ અને સંહાર ભૈરવ. ભગવાન ભૈરવના આ આઠ રૂપોને આવો આપને જાણીએ. ક્રોધ ભૈરવ. ભગવાન ભૈરવનું આ સ્વરૂપ વાદળી રંગનું છે અને તેમની સવારી ગરુડ છે. ભગવાન શિવજીની જેમ ક્રોધ ભૈરવની ત્રણ આંખો પણ છે અને તેમને દક્ષિણ અને પશ્ચિમના સ્વામી કહેવામાં આવે છે. કાલ ભૈરવના આ સ્વરૂપની પૂજા કરવાથી વ્યક્તિને દરેક પ્રકારની મુશ્કેલીઓ અને પરેશાનીઓથી મુક્તિ મળે છે અને વ્યક્તિમાં આ પરેશાનીઓને અને સામે લડવાની ક્ષમતા આપે છે ભૈરવ. કપાલ ભૈરવ. ભૈરવજીનું આ સ્વરૂપ તેજસ્વી અને આ સ્વરૂપમાં તેઓ હાથી પર સવાર કરે છે. આ સ્વરૂપમાં કાલ ભૈરવના ચાર હાથ છે. તેમના જમણા બે હાથમાં ત્રિશૂળ અને તલવાર છે અને તેના ડાબા બે હાથમાં શસ્ત્ર અને એક પાત્ર છે. ભગવાન ભૈરવના આ સ્વરૂપની પૂજા કરવાથી તમામ કાયદાકીય કાર્યોમાંથી મુક્તિ મળી આવે છે. અસિતાંગ ભૈરવ. અસિતાંગ ભૈરવને પણ ત્રણ આંખો છે અને તેમનું આખું શરીર કાળું છે. ચંડ ભૈરવ. ભગવાન ભૈરવ ચંડનું સ્વરૂપ સફેદ રંગનું છે અને ત્રણ આંખોથી શોભિત છે. ગુરુ ભૈરવ સ્વરૂપ ખૂબ જ અસરકારક અને આકર્ષક છે. આ સ્વરૂપમાં તેઓ બળદ પર સવારી કરે છે. આ રૂપમાં તેમણે હાથમાં કુહાડી, વાસણ, તલવાર અને ખોપડી પકડેલી છે. સંહાર ભૈરવ. સંહાર ભૈરવનું રૂપ ખૂબ જ અદ્ભુત છે. આ સ્વરૂપમાં તેમનું આખું શરીર લાલ રંગનું જોવા મળે છે. ઉન્મત્ત ભૈરવનું શરીર પીળા રંગનું છે અને તેઓ ઘોડા પર સવાર છે. અને ભીષણ ભૈરવ. ભીષણ ભૈરવ સિંહ પર સવાર છે. તેમના એક હાથમાં કમળનું ફૂલ અને બીજા હાથમાં તલવાર, ત્રીજા હાથમાં ત્રિશૂળ અને ચોથા હાથમાં કમળ જોવા મળે છે.
એ સાથે જ શ્રી કાલ ભૈરવ કળિયુગના જાગૃત દેવતા છે. કાલ ભૈરવનું ઉજ્જૈનમાં મંદિર આવેલું, તેનો ઇતિહાસ જાણવાની આજે આપણે ઝંખના રાખીએ છીએ. તો આવો જાણીએ કાલ ભૈરવના મંદિર ઉજ્જૈનનો ઇતિહાસ અને સાથે સાથે આપણે જાણીશું તેમની કથાઓ વિશે પણ. ભારતમાં અને એમાં પણ ગુજરાતમાં કાલ ભૈરવનું મહત્ત્વ બહુ વધારે છે અને એની માનતા પણ વધારે છે. કાલ ભૈરવનું આ ઉજ્જૈન સ્થિત મંદિર બહુ જ પુરાણું છે અને જોવા લાયક પણ છે. આ મંદિરમાં મદિરા પ્રસાદ રૂપે મળે છે. એનાથી પણ વધુ આશ્ચર્યની વાત એ છે કે આ મંદિરમાં કાલ ભૈરવની મૂર્તિ પણ મદિરા પાન પ્રસાદ રૂપે લે છે. તાત્પર્યાર્થ એ છે પણ પીવે, પણ આજ સુધી વિજ્ઞાન એ પામી શકતો નથી કે રોજ મૂર્તિને ધરાતી એને દ્વાર પીવાથી મદિરા જાય છે ક્યાં? આ રહસ્ય હજી તો અકબંધ છે, પણ આ મંદિર વિશિષ્ટ છે અને અનેક માન્યતાઓથી ભરપૂર છે, એમાં ના પાડી શકાય એમ છે જ નહીં. આપણા ભારતમાં અનેક એવા મંદિરો છે જેના રહસ્યો આજે સુધી વણઉકલ્યા જ રહ્યા. ભારતમાં ઘણા એવા વિશિષ્ટ અને ખૂબ જ જાણીતા મંદિરો છે જે અજાયબીઓથી ભરપૂર છે, જેમ કે કરણી માતાનું મંદિર, નિધિવન મંદિર, તનોટ મંદિર, મમલેશ્વર મહાદેવ મંદિર, ભૂતેશ્વરનાથ શિવલિંગ, અચલેશ્વર મહાદેવ મંદિર, જ્વાળામુખી દેવી, એટલા બધા પ્રખ્યાત અને એની વિશેષતાઓ અપરંપાર છે. એના રહસ્યો હજી સુધી તો વિજ્ઞાન જ નથી શોધી શક્યું. મહાકાલ નગરી ઉજ્જૈનમાં સ્થિત કાલ ભૈરવનું મંદિર અનેક રીતે અજાયબીઓથી ભરપૂર છે. આ મંદિરની સૌથી મોટી વિશેષતાઓ એ અહીંયા ભગવાન કાલ ભૈરવ સાક્ષાત રૂપમાં મદિરા પાન કરે છે. એ તો આપણે જાણીએ છીએ કે કાલ ભૈરવના પ્રત્યેક મંદિરમાં મદિરા પ્રસાદના રૂપમાં ચડાવવામાં આવે, પરંતુ ઉજ્જૈન સ્થિત કાલ ભૈરવનું મંદિર જો શરાબ ભરેલો પ્યાલો કાલ ભૈરવની મૂર્તિમાં આગળ લઈ જઈએ તે તરત જ જોત જોતામાં એ પ્યાલો ખાલી થઈ જાય છે. આવું બીજે કશે જ બનતું નથી અને એ શરાબ જાય છે ક્યાં તેનો કોઈ અતોપતો આ જન્મમાં તો કોઈ લગાવી જ શક્યું નથી. 1000 વર્ષ પુરાણું છે આ મંદિર. મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરથી લગભગ 8 કિલોમીટરની દૂર ક્ષિપ્રા નદીના તટ પર કાલ ભૈરવ મંદિર સ્થિત છે. કાળ ભૈરવનું આ મંદિર લગભગ 1000 વર્ષ પુરાણું છે એમ માનવામાં આવે છે. માર્ગમાં મંદિરોમાં માંસ, મદિરા, બલિ મુદ્રા જેવા પ્રસાદ ચડાવવામાં આવે. પ્રાચીન સમયમાં અહીં માત્ર તાંત્રિકો જ વાવણી અનુમતિ હતી.
એ અહીંયા તાંત્રિક ક્રિયાઓ કરતા હતા. કાલાંતમાં આ મંદિર આમ લોકો માટે ખોલી દેવામાં આવ્યું છે. મંદિરમાં કાલ ભૈરવની મૂર્તિ સામે ઝૂલામાં બટુક ભૈરવની મૂર્તિ બિરાજમાન છે. બહારી દિવાલો પર અન્ય દેવતાઓની મૂર્તિઓ પણ સ્થાપિત છે. સભાગૃહની ઉત્તર તરફ પાતાળ ભૈરવ નામની એક નાનકડી ગુફા પણ છે. કહેવાય છે કે બહુ વર્ષો પહેલા એક અંગ્રેજ અધિકારીએ આ વાતની ગહન તહકીકાત કરાવી હતી કે આખરે આ શરાબ જાય છે ક્યાં? એ માટે એણે પ્રતિમાની આસપાસ ઘણે ઊંડે સુધી ખોદાવ્યું હતું, પરંતુ પરિણામ શૂન્ય જ હતું. એના પછી અંગ્રેજ ખુદ પણ કાલ ભૈરવનો ભક્ત બની ગયો હતો. સ્કંદ પુરાણમાં છે મંદિર સાથે જોડાયેલી આ વાત. મંદિરમાં શરાબ ચડાવવાની ગાથા પણ બેહદ દિલચસ્પ છે. અહીંયાના પૂજારી બતાવે કે સ્કંદ પુરાણમાં આ જગ્યાના ધાર્મિક મહત્વનો ઉલ્લેખ છે. એના અનુસાર ચાર વેદોના રચયિતા ભગવાન બ્રહ્માએ જ્યારે પાંચમા વેદની રચનાનો ફેસલો લીધો, તો એમણે આ કામ કરતા રોકવા માટે દેવતા ભગવાન શિવની શરણમાં આવ્યા. બ્રહ્માજીએ એમની વાત ના માની. આના પર ભગવાન શિવજીએ ક્રોધિત થઈ પોતાના ત્રીજા નેત્રથી બાળક બટુક ભૈરવને પ્રગટ કર્યા. આ ઉગ્ર સ્વભાવના બાળકે ગુસ્સામાં આવી જઈ બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું. આનાથી લાગેલા બ્રહ્મ હત્યાના પાપને દૂર કરવા માટે અનેક સ્થાનો પર ગયા, પરંતુ એમને મુક્તિ મળી નહીં. ત્યારે ભૈરવ ભગવાન શિવની આરાધના કરી. ભગવાન શિવે ભૈરવને બતાવ્યું કે ઉજ્જૈનમાં ક્ષિપ્રા નદીના તટ પર ઓખર સ્મશાનની પાસે તપસ્યા કરવાથી અને પાપમાંથી મુક્તિ મળશે. ત્યારથી જ ત્યાં કાલ ભૈરવની પૂજા થઈ રહી છે. કાલાંતરમાં ત્યાં એક મોટું મંદિર બની ગયું. મંદિરનો જીર્ણોદ્ધાર પરમાર વંશના રાજાઓએ કરાવ્યો હતો તેવું માનવામાં આવે છે. કળિયુગમાં કાલ ભૈરવ છે જાગૃત દેવતા. શાસ્ત્રો અનુસાર શિવજીના રુધિરથી ભૈરવની ઉત્પત્તિ થઈ છે. આ રુધિર ધારા બે ભાગોમાં વિભાજિત થઈ ગઈ. એમાં એક બટુક ભૈરવનું રૂપ લીધું અને બીજાથી કાળ ભૈરવનો પ્રાદુર્ભાવ થયો. ભગવાન શિવના પાંચમા અવતાર ભૈરવને ભૈરવનાથ પણ કહેવામાં આવે છે. નાથ સંપ્રદાયમાં એમની પૂજામાં વિશેષ મહત્વ રહેલું છે.
ભગવાન શિવજીની પૂજા કરતા એમની પૂજા પહેલી થશે. સંકટો, આપદાઓ અને વિભિન્ન પ્રકારની સમસ્યાઓનું નિરાકરણ અને ભક્તગણ કાળ ભૈરવનો આશ્રય લેતા હોય છે. કળિયુગમાં ભયથી બચવા માટે કાલ ભૈરવની આરાધના સૌથી શ્રેષ્ઠ ઉપાય બની ગયો છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર ભૈરવ શબ્દના ત્રણ અક્ષરોમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેયની શક્તિ સમાહિત થઈ જાય છે. સ્કંદ પુરાણના કાશીખંડના 31મા અધ્યાયમાં એમના પ્રાગટ્યની કથાનો ઉલ્લેખ મળે છે. ગર્વથી ઉન્મત્ત બ્રહ્માજીના પાંચમા મસ્તકને પોતાના ડાબા હાથમાં નખોથી કાપી નાખવાને કારણે જ્યાં ભૈરવ બ્રહ્મ હત્યાના ભાગી થઈ ગયા, ત્યારે ભગવાન શિવની પ્રિય કાશીમાં આવી દોષમુક્ત થઈ ગયા. કાલિકા પુરાણમાં ભૈરવને નંદીની જેમ શિવજીની એક ગાય બતાવવામાં આવી છે. શિવપુરાણમાં ભૈરવ ભગવાન શંકરના પૂર્ણ રૂપ બતાવવામાં આવ્યા અને લખવામાં આવ્યું છે, ભૈરવ પૂર્ણ રૂપો હિ શંકરસ્ય પરમાત્મઃ. કાલ ભૈરવનો અવિભાર્ય માર્ગશીર્ષ કૃષ્ણ અષ્ટમી પ્રદોષ કાળમાં હોવાનો ઉલ્લેખ કરતા પુરાણોમાં કહેવાયું છે, શિવજીના રુધિરથી ભૈરવની ઉત્પત્તિ થઈ. પૌરાણિક ગ્રંથો. અંધકાસુર નામનો દૈત્ય પોતાના કૃત્યથી અનીતિ અને અત્યાચારની સીમાઓ પાર કરી રહ્યો હતો, એટલે સુધી કે એકવાર ઘમંડમાં ચૂર થઈને એ ભગવાન શિવ ઉપર આક્રમણ કરવાનું દુસ્સાહસ કરી બેઠો. ત્યારે એના સંહાર માટે શિવ રુધિરમાંથી ભૈરવની ઉત્પત્તિ થઈ. કેટલાક શાસ્ત્રોમાં ભૈરવની ઉત્પત્તિનું કારણ શિવજીનું અપમાન બતાવવામાં આવ્યું છે. કથા અનુસાર સૃષ્ટિના પ્રારંભના સૃષ્ટિકર્તા બ્રહ્માએ શંકરની વેશભૂષા અને એમના ગણોની ઉપસજ્જા જોઈ ભગવાન શિવને તિરસ્કારયુક્ત વચન કહ્યા. પોતાના આ અપમાન પર સ્વયં શિવે તો કંઈ ધ્યાન ન આપ્યું, પરંતુ એમના શરીરમાંથી એ જ સમય ક્રોધથી કાયાપમાન અને વિશાળ દંડધારી એક પ્રચંડકાય કાયા પ્રગટ થઈ અને એને બ્રહ્માજીનો સંહાર કરવા માટે ઉદ્ધત થઈ ગઈ. રુદ્રના શરીરમાંથી ઉત્પન્ન થયેલ આ કાયા મહાભૈરવ નામના આપ્યું. પછી ભગવાન શિવને એમને પોતાની નગરી કાશીનો કોટવાલ અર્થાત નગરપાલ નિયુક્ત કરી દીધા. કાલાંતરમાં ભૈરવ ઉપાસનાની બે શાખાઓ બટુક ભૈરવ અને કાલ ભૈરવ રૂપમાં પ્રસિદ્ધ થઈ ગયેલી. જ્યાં બટુક ભૈરવ પોતાના ભક્તોને અભય આપવાવાળા સૌમ્ય રૂપમાં વિખ્યાત, ત્યાં કાલ ભૈરવ અપરાધિક પ્રવૃત્તિઓ પર નિયંત્રિત કરવાવાળા પ્રચંડ દંડનાયક રૂપમાં પ્રસિદ્ધ થઈ ગયા છે.
ભૈરવ સાધનામાં પણ ધ્યાનની એક પોતાની આગવી વિશિષ્ટતા રહેલી છે. શ્રી બટુક ભૈરવજી ધ્યાન હેતુ એમના સાત્વિક, રાજસિક અને તામસિક રૂપોનો ઉલ્લેખ શાસ્ત્રોમાં મળી આવે. જ્યાં સાત્વિક ધ્યાન અપમૃત્યુના નિવારક, આયુ, આરોગ્ય અને મોક્ષ ફળની પ્રાપ્તિ કરાવે, ત્યાં ધર્મ, અર્થ અને કામની સિદ્ધિ માટે રાજસિક ધ્યાનના ઉપદાયતા છે. એ જ રીતે કૃત્ય ભૂત બ્રહ્માદિના દ્વારા શત્રુનું શમન કરવા વાળો તામસિક ધ્યાન કહેવામાં આવે છે. ભય સ્વયં તામસ ભાવ છે, તમ અને આજ્ઞાનું પ્રતીક છે. આ જ ભાવ જે વિવેકપૂર્ણ છે એ જાણે કે સમસ્ત પદાર્થ અને શરીર સંપૂર્ણપણે નાશવાન છે. મિત્રો, હવે આપણે વાત કરવી છે ભગવાન શિવજીના સ્વરૂપ કાલ ભૈરવની કથા સંપૂર્ણપણે જાણ્યા, પણ ભગવાન શિવજીનું અર્ધનારીશ્વર સ્વરૂપ. ભગવાન શિવની પૂજા યુગોથી થાય છે, એટલે કે સૃષ્ટિની રચના થઈ ત્યારથી, પરંતુ બહુ ઓછા લોકો જાણતા હશે કે શિવજીનું બીજું એક સ્વરૂપ છે જે અર્ધનારીશ્વર છે. વાસ્તવમાં શિવે પોતાની મરજીથી આ સ્વરૂપ ધારણ કર્યું હતું. શિવજી આ સ્વરૂપ દ્વારા લોકોને એક સંદેશ આપવા માંગતા હતા, સ્ત્રી અને પુરુષ સમાન છે. સજ્જનો, આજે આપણે જાણવાનો પ્રયાસ કરીએ છીએ કે ભગવાન શિવે આ રૂપ કેમ ધારણ કરવું પડ્યું હતું. ભગવાન શંકરના અર્ધનારીશ્વર અવતારમાં આપણે જોઈએ છીએ કે ભગવાન શંકરનું અડધું શરીર સ્ત્રીનું છે અને અડધું પુરુષનું છે. આ અવતાર સ્ત્રી અને પુરુષ બંનેની સમાનતાનો સંદેશ આપે છે. સમાજ, કુટુંબ અને માનવ જીવનમાં પુરુષનું મહત્વ છે, સ્ત્રી પણ છે. એકબીજા વિના તેમનું જીવન અધૂરું છે. બંને એકબીજા માટે સંપૂર્ણ છે. શિવપુરાણ અનુસાર બ્રહ્માંડમાં વિષયોની વૃદ્ધિ ન થવાના કારણે બ્રહ્માજીના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવવા લાગ્યા. પછી તેમણે મૈથુનીની રચના કરવાનો સંકલ્પ કર્યો, પરંતુ ત્યાં સુધી શિવમાંથી સ્ત્રીઓના પરિવારનો જન્મ થયો ન હતો. પછી બ્રહ્માજીએ શિવની શક્તિથી તપ કર્યું. બ્રહ્માની તપસ્યાથી સંતુષ્ટ થઈ ભગવાન શિવે અર્ધનારીશ્વરનું રૂપ ધારણ કર્યું અને તેમની નજીક જઈને દેવી શક્તિનો ભાગ તેમના શરીરથી અલગ કરી દીધો. તે પછી બ્રહ્માજીએ તેમની પૂજા કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શક્તિએ તેમના કપાળની મધ્યમાંથી સમાન તેજ સાથે બીજી શક્તિ ઉત્પન્ન કરી, જે દક્ષના ઘરે તેમની પુત્ર તરીકે જન્મી હતી. તમે આ સત્ય ઘણી વખત કહ્યું છે, સાંભળ્યું છે કે ભગવાનનો મહિમા તેમના ભક્તો તરફથી છે. ભગવાન તેમના પરમ ભક્તોની સ્તુતિ કરવા પોતાના કરતાં વધુ પ્રસન્ન છે. આજે અમે તમને એવા જ એક પરમ ભક્તની વાર્તા કહી છે.
જેમનો મહિમા જો કે એટલો ફેલાઈ શક્યો નહીં, કારણ કે તેમની ભક્તિમાં થોડી ઉણપ હતી, જે તેમણે પછીથી ચૂકવી પડી. શીશ ગંગા અધર્ગ પાર્વતી સદ બિરાજત કૈલાશ નંદી ભૃગી નૃત્ય કરે છે. શિવની સ્તુતિમાં આવેલા ભૃગીનું આ નામ તમે સાંભળ્યું જ હશે. પૌરાણિક કથાઓ અનુસાર તે એક ઋષિ હતા જે મહાદેવના પરમ ભક્ત હતા, પરંતુ તેમની ભક્તિ વધુ કટ્ટર પ્રકૃતિની હતી. કટ્ટરનો અર્થ એ છે કે તેઓ ભગવાન શિવની પૂજા કરતા હતા, પરંતુ અન્ય ભક્તોની જેમ માતા પાર્વતીની પૂજા કરતા ન હતા. જો કે તેમની ભક્તિ શુદ્ધ અને અદમ્ય હતી, પરંતુ તેઓ હંમેશા માતા પાર્વતીને શિવથી અલગ માનતા હતા, અથવા તો એમ પણ કહી શકાય કે તે શિવથી અલગ છે. માતા વિશે કશું જ સમજાતું ન હતું. માર્ગ દ્વારા તેનું અભિમાન ન હતું, પરંતુ શિવ અને માત્ર શિવ પ્રત્યેની તેની આસક્તિ હતી, જેમાં તે શિવ સિવાય બીજું કશું જોઈ શકતો ન હતો. એકવાર એવું બન્યું કે તે ભગવાન શિવની પરિક્રમા કરવા કૈલાસ ગયા, પરંતુ તે પાર્વતીની પરિક્રમા કરવા નહોતા માંગતા. માતા પાર્વતીએ ઋષિના આ કૃત્ય સામે વાંધો ઉઠાવ્યો ને કહ્યું, અમે બે શરીર એ જ જીવ છીએ, તમે આવું ન કરો. શિવની ભક્તિના જુજનથી ભૃગી ઋષિએ ભગવાન શિવની પ્રદક્ષિણા કરવા ગયા, પરંતુ આ જોઈને માતા પાર્વતી શિવની બાજુમાં બેસી ગયા. આ વાર્તામાં બીજો નવો વળાંક આવે છે, જ્યારે ભૃગીએ સાપનું રૂપ ધારણ કર્યું અને તે બંનેની વચ્ચેથી શિવની પરિક્રમા કરવા માંગતા હતા, ત્યારે ભગવાન શિવે માતા પાર્વતીને ટેકો આપ્યો હતો અને મહાદેવના અર્ધનારીશ્વર સ્વરૂપનો વિશ્વમાં જન્મ થયો હતો. હવે ભૃંગી શું કરશે? ઋષિ કરે છે, પરંતુ ક્રોધમાં તેણે ઉંદરનું રૂપ ધારણ કર્યું અને શિવને પાર્વતી પર કૂદવાનું શરૂ કર્યું. આદિશક્તિ ઋષિના આ કૃત્ય પર ગુસ્સે થઈ ગયા અને તેમને ભૃંગી ઋષિને શ્રાપ આપ્યો કે જે શરીર તમને તમારી માતા પાસેથી મળ્યું છે તે તમારા શરીરને તત્કાલિક અસરથી છોડી દેશે. આપણી તંત્ર સાધના કહે છે કે માણસના શરીરમાં હાડકાં અને સ્નાયુ હોવા જોઈએ, જ્યારે લોહી અને માંસ છે. માતાને આપેલા શ્રાપની તત્કાલિક અસરથી ભૃગી ઋષિના શરીરમાંથી લોહી અને માંસ પડી ગયું.
ભૃગી જમીન પર પડી ગયા અને તેના ઊભે રહેવાની ક્ષમતા પણ ગુમાવી દીધી. પછી તેને તેની ભૂલનો અહેસાસ થયો અને તેને માતા પાર્વતી પાસે તેની ભૂલ માટે માફી માંગી. જો કે પછી પાર્વતીજી ઉશ્કેરાઈ ગયા અને પોતાનો શ્રાપ પાછો લેવા માંગતા હતા, પરંતુ દોષથી ભૂખીએ તેમને આમ કરવા માટે ના પાડી દીધી. ઋષિને ઊભા રહેવા માટે ટેકા તરીકે ત્રીજો પગ આપવામાં આવ્યો, જેની મદદથી તે ચાલીને ઊભા રહી શકે. શાસ્ત્રો કહે કે માર્ગ ભક્ત ભૃગીને કારણો હતી મહાદેવજીના અર્ધનારીશ્વર સ્વરૂપનો ઉદય થયો હતો. અર્ધનારીશ્વર સ્વરૂપ એવા માણસનું જે નિષ્ઠાપૂર્વક ધ્યાન કરે એ જગતનું સન્માન પામે છે, લાંબુ આયુષ્ય ધરાવે છે, અંતકાળ સુધી સૌભાગ્ય પ્રાપ્ત કરે છે અને બધી સિદ્ધિઓ પણ તેના અંદર છુપાવેલી છે. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, કેવો લાગ્યો તમને આજનો આ ઇતિહાસ? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ઇતિહાસના લોકવાર્તાઓના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અવશ્ય લખજો.